સર્જનહાર, જગત સર્જનહાર નિરાકાર ભગવાનને ઓળખીએ. તે એક જ છે. તે એકને માનીએ અને અને મોક્ષ મેળવીએ. તેને જગતના લોકો કોઈક અલ્લાહ કહે છે, કોઈક ગોડ કહે છે, કોઈક માતાજી કહે છે, કોઈક પિતાજી કહે છે, કોઈક મિત્ર કહે છે, કોઈ સંખા કહે છે, કોઈ અજર કહે છે, કોઈ અમર કહે છે, કોઈ અંતર્યામી કહે છે, કોઈક અવિનાશી કહે છે, કોઈક અલખ કહે છે. તો આ પ્રભુ, ભગવાન વગેરે જુદા જુદા અનેક નામોથી ઓળખીએ છીએ. વળી લોકો તે ભગવાનના અનેક નામો પાડે છે, પણ મૂળ વાત તો એકની એક જ છે. તે જગત સર્જનાર નિરાકાર ભગવાન તો એક જ છે. તે નિરાકારના જ્ઞાનનો પ્રકાશ તો બધાને એક જ આપેલો છે. એ બધાને જ્ઞાનનો પ્રકાશ, જ્ઞાનનો પ્રકાશનો દીવો, હા, ઘીનો દીવો નહીં. તે આપણે દીવારૂપી, આ શરીરની દીવારૂપી તે આત્મા પ્રકાશથી અનેક રૂપ બનીએ છીએ. તે નિરાકાર જીવ પ્રાણી માત્ર ઉપર સરખો પ્રેમ કરે છે અને આપણે પ્રેમ પ્રાણી માત્ર ઉપર વધુ ઘટ વધુ ઓછો કરીએ છીએ. તો આપણે સમાન ભાવ રાખવો જોઈએ. ભગવાન જે સમાન રાખે છે તો આપણે સમાન રાખવો જોઈએ. તે નિરાકારનો અવાજ એટલે કે આ વાણી એક જ બધાને સત્ય બોલવા માટે જ આપેલી છે વાણી. પણ આપણે એ વાણી જુદી જુદી બોલીએ છીએ, કોઈના મનને તકલીફ થાય એવું, તો એવું ન બોલો, સાચું બોલો. તે નિરાકાર મહાચેતન એક જ છે. આપણે તેના અંશરૂપી જીવ અનેક જુદા જુદા બનીએ છીએ. તે નિરાકારની શક્તિ બધાને એક સમાન આપેલી છે. આપણે તે શક્તિ ઓછી વધુ કરીએ છીએ કે જે નથી ખાવું, નથી જોવું, જ્યાં નથી ફરવા જેવું, જે જરૂરી જ નથી, જ્યાં જાણ જ્યાં આપણે જઈએ તે ગયેલી વસ્તુની અંદર આપણે ફરવા ગયા છીએ ને તેમાંનું આપણે ઘરે જો એવું ઉપયોગ કરતા જ નથી કે કરવાનું એ નથી, તો પછી ત્યાં જવાની ક્યાં જરૂરી? ત્યાં જઈને અહીંયાથી કેટલા રૂપિયા ખર્ચો, કેટલો સમય બગડે અને ત્યાં ગયા પછીની ઘરે એ વસ્તુ આચરણ જ નથી કરવી તો ત્યાં જવાની જરૂર નથી.
આવું જ્યાં સુધી સમજશો નહીં ત્યાં સુધી તમે જે તમારો આ હું શરીરની કિંમત, સમયની કિંમત, પૈસાની કિંમત અને આ પોતાના આત્માને ઓળખવાની કે પરમાત્માને ઓળખવાની વસ્તુને તમે સમજ્યા જ નથી. તો જ્યાં જવાની જરૂર જ નથી ત્યાં તો ફરજિયાત જાય છે. તે નિરાકારે મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર સર્વને આ જેને અંતકરણ કહેવાય એ બધાને સમાન આપેલું છે. કોઈને વધારે ઘટે નથી આપ્યું. ચાહે બ્રહ્મા હોય, વિષ્ણુ હોય, મહેશ હોય, ગણપતિ હોય, હનુમાન હોય કે રામ હોય, બધાને મતલબ પરમાત્માએ મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર બધાને સમાન આપેલા છે. પણ આપણે તે અંતકરણ વડે સારા ખરાબ વિચાર કરીએ છીએ અને અહંકારમાં જ રહીએ છીએ. તે અહંકાર છોડીએ તો દુઃખ મટે છે. પણ આપણે દરેક જીવાત્માને તે ભગવાનની પ્રાપ્તિ કરવી છે, પણ ઉપર મુજબના અજ્ઞાનના કારણે આપણી એકતા રહેતી જ નથી. ભગવાનને ભગવાને ચોરાસી લાખ જૂનીના બીજા બધા જીવ પ્રેમ કરે છે. ભગવાનને ચોરાસી લાખ જૂનીના બધા જ જીવ પ્રેમ કરે છે. તેમ મનુષ્ય જૂનીમાં એકતા કેમ રહે, સમાનતા કેમ જળવાય? પ્રેમ ભાવથી સંપ સેવા પરોપકારથી જ દેવી ગુણ જીવનમાં ઉતરવાથી સારું થાય છે. તો બ્રહ્મજ્ઞાન વડે સમજાય છે કે રંગ, રૂપ અને નામ ને આકાર તો આ પ્રકૃતિના છે. તે રંગ, રૂપ, નામ, આકારના મોજ શોખમાં પરમાત્મા મળતા નથી. ઉપરથી જે પરમાત્માથી છૂટા પડવાનું દુઃખ જ સાવ ભૂલી ગયા છીએ. તે પરમાત્મા તો હર પળ આપણું પોષણ કરે છે, રક્ષણ કરે છે ને આપણને તે સતત યાદ કરે છે. પણ આપણે તે પરમાત્માને જાણતા નથી કે યાદ કરતા નથી. તો પરમાત્મા જ્ઞાનીના સત્સંગ વડે તે પરમાત્માને ઓળખાવે છે કે ગીતા અધ્યાય બે શ્લોક ગીતા અધ્યાય બે શ્લોક ત્રેવીસમાં તે નિરાકાર ભીંજાય નહીં, કપાય નહીં, બળે નહીં, પવનથી સુકાય નહીં, તેવા ભગવાન છે. અને નિરાકારની વિભૂતિના ડાળા જે વિષ્ણુ, શંકર, રામ વગેરે અનેક ભગવાનની વિભૂતિઓ છે. આ ગીતા અધ્યાય દસ શ્લોક અઢારથી બેતાલીસમાં પુરાવો છે. તે ભગવાન તો પાણીથી ભીંજાય, કારણ કે તે બધા સાકાર ભગવાન જે છે વિષ્ણુ, રામ વગેરે બધા તે પાણીથી ભીંજાઈ જાય છે, શસ્ત્રથી કપાઈ જાય છે, અગ્નિથી બળી જાય છે ને પવનથી સુકાઈ જાય છે. તેવા રંગ, રૂપ, નામ, આકારવાળા તે ભગવાન જ નથી. તે તો ભગવાનની વિભૂતિઓ રૂપી ડાળા છે. તો જો વેદ, ગીતા વગેરે ધાર્મિક ગ્રંથોને જો આપણે સાચા માનશું તો તે વિભૂતિના ડાળા ભગવાનને માનવા કે પૂજવા જ નથી. જો પછી આપણે નિરાકાર એકને માનીએ તો પછી આ ભગવાનના જે આ ડાળા કહો એને પૂજવાની જરૂર જ નથી. અને જો જગતના જે અજ્ઞાની લોકોનું સાચું માનશો તો તમે વેદ, ગીતા વગેરે ધાર્મિક ગ્રંથોના ભગવાનને તમે જાણતા જ નથી, તો સાચા ભગવાનને ઓળખતા જ નથી, તો સાચા ભગવાનને તમે પૂજતા પણ નથી. અને જે ભગવાન જ નથી તેને ભગવાન માનો છો, તેથી આપસમાં સંપ રહેતો નથી કે એકતા રહેતો નથી અને ઉપરથી મતભેદ, વેર ઝેર ઝઘડા થાય છે. તો જે અજ્ઞાની લોકોનું માનવું છોડી દો અને જે વેદ, ગીતા વગેરે ધાર્મિક ગ્રંથોના સાચા સંતના સત્સંગ વડે પરમાત્મા નિરાકાર એક જ ભગવાન છે. અને હાલમાં જે જુદા જુદા ભગવાનનો તો રાફડો ફાટ્યો છે, તે કોઈ પણ ભગવાન જ નથી. પણ અત્યારે બધા જ પોતાના વાડામાં ભરવા સારું બધા જુદી જુદી સંપ્રદાયમાં આ બકરાને ભેળા કરે છે. તે જુઓ, કોઈ પણ મતલબ કે પરમાત્માને શ્રી કૃષ્ણ પોતે પણ અર્જુનને કહે છે, હે અર્જુન, તું સર્વભાવથી તે પરમેશ્વરને શરણે જા, તેના વડે તને સનાતન મોક્ષ પદની પ્રાપ્તિ થશે. આ ગીતા અધ્યાય અઢાર શ્લોક બાસઠમાં પુરાવો છે. તો જો એ ભગવાન હોય તો એમ ન કે મારે શરણે તું આવ, તે શા માટે કે તું પરમેશ્વરને શરણે જા? છતાં અમુક લોકો તે કૃષ્ણને પણ, શ્રી કૃષ્ણને પણ ભગવાન માને છે. તો તે કૃષ્ણ વગેરે અવતારી પુરુષોને કે દેવી દેવતા વગેરેને ભગવાન માનો છો અને અસલ નિરાકાર ભગવાનનું તો ઘોર અપમાન કરો છો. માટે અમો આ પુસ્તકમાં અને આ વિડીયો વડે ઈશ્વરની ઓળખાણ માટેની આ સમજણ અમે સમજાવીએ છીએ કે ભગવાન બહુરૂપ જ આમ બન્યા છે. આમ મતલબ બધાનામાં અંદર મતલબ કે એનો આત્મા અંશ થઈને એ બન્યા છે ને તે ભગવાનના દર્શન સમજણ આપીએ છીએ કે ભગવાન અહીંયા મોજૂદ છે, આ આપણી ચારો તરફ ને અહીંયા મોજૂદ જ છે. ત્યાં એ ભગવાનના દર્શન કરવા જવાના છે. તે માણસો જડ પથરાના મતલબ દર્શનમાં ક્યાં ક્યાં હરાડ થતા જાય રહ્યા અને તે રસ્તામાં લાગી ફીટી જાય રહ્યા, તો એ સમજતા નથી. અને એ જડ પથરાની મૂર્તિઓને દર્શન કરવામાં શું મતલબ ફાયદો થાય તો સમજતા જ નથી. જે આશાપુરાવાળા જે છે એ ડાકોર મતલબ દર્શન કરવા જાય રહ્યા ને ડાકોરવાળા આશાપુરા દર્શન કરવા જાય રહ્યા અને સોમનાથવાળા જે ડાકોર દર્શન કરવા જાય રહ્યા ને ડાકોરવાળા સોમનાથ દર્શન કરવા જાય રહ્યા, વળી સોમનાથવાળા ચારધામ યાત્રાએ જાય રહ્યા ને ચારધામ યાત્રાવાળા વાળા પાછા આમ સોમનાથ આવે રહ્યા. અરે આ શા માટે આમાં ટાઈમ વગાડો અને શા માટે આમાં જડ વસ્તુને જોવા માટે જાઓ રહ્યા? કોઈ પણ સમજતું નથી કે પરમાત્મા તો અહીંયા મોજૂદ છે. જેમાં પવન છે તેમ બધે જ પરમાત્મા છે. આ ગીતા અધ્યાય તેર શ્લોક સોળનામાં પુરાવો છે કે પરમાત્મા સૂક્ષ્મ છે, તે પાસે છે અને દૂર છે. તે થાવરમાં છે એટલે ઝાડપાનમાં છે અને જંગમમાં છે, જેને કહેવાય કે પંખ પાંખેથી ઉડે અને પગેથી હાલે એને જંગમ કહેવાય. તો એમાંય છે. છતાં દરેક વસ્તુ આપણે જ્યાં સુધી બ્રહ્મ જ્ઞાન જીવનમાં ઉતર્યો જ નથી અને ખાવા પીવા વગેરે નિર્દોષ બન્યા જ નથી ને કોઈ પણ પ્રકારના જીવનમાં દોષ જ નથી, તે તો વળી ઈશ્વર જ છે. તેને સાકાર ઈશ્વર કહેવાય છે. જેમ જેમ જે સાકાર સ્વરૂપ લઈને આવ્યા હોય, શ્રી કૃષ્ણ હોય કે રામ હોય, એ એને ખાવા પીવા વગેરે નિર્દોષ બનેલા છે. કોઈ પણ પ્રકારનો જીવનમાં તેમાં દોષ જ નથી. તે તો વળી નિરાકાર ભગવાનના સાકાર સ્વરૂપ વાળા ભગવાન કહેવાય છે. તે નિરાકાર ભગવાન છે જુદા અને સાકાર ભગવાન છે જુદા. અને જેનામાં દોષ છે તે જીવાત્મા છે.
તે ગીતા અધ્યાય પાંચ શ્લોક નવમાં જે જ્ઞાનીઓ આ પરમપદને પામે છે તે જ કર્મયોગીઓ પણ પામે છે. તો કર્મયોગમાં જોડાયેલા સાધક વિના વિલંબે પરબ્રહ્મને પામે છે. જેનું મન પોતાને વશ છે, સર્વ પ્રાણીઓના હિતનું કરે છે, એવો તત્વજ્ઞાની મનુષ્ય જુએ, સાંભળે, સ્પર્શ કરે, સૂંઘે, ખાય, ચાલે, ઊંઘે કે શ્વાસ લે, બોલે કે મળત્યાગ કરે કે ઇન્દ્રિયનું ગ્રહણ કરે કે નેત્ર ઉઘાડે તથા મીચે, પણ ઇન્દ્રિયોના વિષયોમાં ઇન્દ્રિયો વર્તે છે, હું કાંઈ જ કરતો નથી એવું સહેજ ભાવે જે કર્મ કરે છે તે કર્મવાળો પણ સાધક પરમાત્માને પામે છે. અને જે ધ્યાન કરી ઘરમાં બેસીને પરમાત્મા નામ ઓજસ ફેલાવે છે તે પણ પરમાત્માને પામે છે. તો જીવન વિકાસ થાય છે. જે સેવા ભાવે કર્મ કરવાથી જીવન વિકાસ થાય છે. તો હવે ગીતા અધ્યાય અઢાર શ્લોક અડસઠથી સિત્તેરમાં તમે સાંભળો. જે ભગવાનનો આ પ્રચાર કરનારને ભગવાન વધારે પ્રિય રાખે છે, તેના ઉપર ભગવાન વધુ પ્રેમ રાખે છે. જે આ ધર્મમય સંવાદનું અધ્યયન કરશે તેણે જ્ઞાન યજ્ઞથી ભગવાનનું પૂજન કર્યું છે એવું ભગવાન માને છે. અને અજ્ઞાની જડ પથ્થરની પૂજા કરે છે. અને ગીતા અધ્યાય ચાર શ્લોક તેત્રીસમાં ચોખ્ખું બતાવેલું છે કે હે અર્જુન, ધન યજ્ઞ કરતાં જ્ઞાન યજ્ઞ વધારે ઉત્તમ સારો છે. સર્વ સંપૂર્ણ કર્મો અને પદાર્થનો જ્ઞાનમાં સમાઈ જાય છે. તો આ સર્વે જે જ્ઞાનમાં સમાઈ જાય છે, પછી આ દીવો કેવો કરવો, મંદિર બનાવવું શા માટે, એટલે શા માટે એમાં પાખંડમાં રહી જવું અને એ પાખંડ છોડતા જ નથી, તો પછી તમારે ધ્યાન સાચું લાગશે જ કેમ? આપણે ભક્તિ કરવી હોય તો ખાલી ધ્યાન જ કરવાનું છે, બીજું કશું એવું નથી. માળા ફેરવી કે નામ રૂપ કાંઈ નથી. જેને નામ રૂપ હોય એનો તો નાશ થાય છે. તો નામ રૂપને નાશ થાય નહીં એવું તત્વ તમારા અંદર આત્મા અને પરમાત્મા છે. તેને માટે તમે આ નાકે ડાબી બાજુ શ્વાસ લો ને જમણે કાઢો ને જમણેથી લો ને ડાબે કાઢો, એમ કરવાથી આપણા શરીરમાં જે સૂક્ષ્મણા ચાલુ થશે ને એમાં મન ભક્તિમાં લાગશે. તો આ કરવાનું છે. તો હવે વિભૂતિયાના ડાળા જે ગીતા અધ્યાય દસ શ્લોક એકવીસથી બેતાલીસમાં બતાવેલા છે. તે ભગવાનના ડાળા છે. તે ડાળાને આપણે જાણીએ. બાર આદિત્યોમાં વિષ્ણુ ભગવાનનું ડાળું છે. જ્યોતિષોમાં પ્રકાશવાળા સૂર્ય ભગવાનનું ડાળું છે. વાયુ, મરીચી, રુદ્રમાં શંકર, રાક્ષસોમાં ધનપતિ કુબેર. જે અનીતિથી જે જરૂરી વિનાનું વધુ ધન સંગ્રહ કરે તે રાક્ષસ બની જાય છે. માટે જરૂરી હોય તેટલું જ કમાવવું જરૂરી છે. વળી આઠ વસુઓમાં પવિત્ર આઠ વસુઓ પવિત્ર અગ્નિ પવિત્ર અગ્નિ, મહર્ષિઓમાં ભગુ, વાણીમાં એકા અક્ષર ઓમકાર, યજ્ઞોમાં જપ યજ્ઞ ને વૃક્ષોમાં પીપળો, મહર્ષિઓમાં નારદ, ગંધર્વોમાં ચિત્રરથ, છિદ્રોમાં કપિલ મુનિ, અમૃત માટે સંસારરૂપી સમુદ્ર મંથનથી, સારા આહાર વિચાર વર્તનથી સંતાન ઉત્પાદન કરનારાઓમાં કામદેવ, સર્પોમાં વાસુદેવ, જળચરોમાં વરુણ, પિતૃમાં આર્યમા અને શાસન કરનારાઓમાં યમ, દૈત્યોમાં પ્રહલાદ અને ગણતરી કરનારામાં કાળ, પશુઓમાં સિંહ અને પંક્ષીઓમાં ગરુડ, પવિત્ર કરનારાઓમાં પવન અને શસ્ત્રધારીમાં રામ, માછલામાં મગરમચ્છ, નદીઓમાં ગંગા અને સૃષ્ટિઓનો ઉત્પત્તિ કરતા આદિ, પાલન કરતા મધ્ય તથા સહાય અંત કરતા એક જ નિરાકાર ભગવાન છે. વિધાઓમાં આધ્યાત્મિક અને વક્તાઓનો વાદ પણ નિરાકાર છે. અક્ષરોમાં ઓમકાર ને અક્ષયકાળ નિરાકાર જ છે. વળી સર્વનો સહાર, મૃત્યુ અને ભવિષ્યમાં થનારાઓનું જન્મ નિરાકાર ભગવાન જ કરે છે. અને સ્ત્રીવાચક નામોમાં કીર્તિ, લક્ષ્મી, વાણી, સમૂતિ, બુદ્ધિ, ધીરજ અને ક્ષમા તે નિરાકાર જ બનાવે છે. સામવેદની શ્રુતિઓમાં સ્તોત્ર અને છંદોમાં ગાયત્રી છંદ વગેરે નિરાકાર જ છે. જીતનારામાં વિજય, નિશ્ચય કરનારામાં નક્કી નિરાકાર જ છે. સત્યવાળાનું સત્ય ભગવાન જ છે. પાંડવોમાં અર્જુન ભગવાન જ છે. મુનિઓમાં વ્યાસ ભગવાન જ છે. કવિઓમાં શુક્રાચાર્ય કવિ ભગવાન જ છે. દંતન કરનારાઓમાં દંડ એ બધું ભગવાનનો જ સ્વરૂપ છે, વિભૂતિઓ છે. જીવન જીવતા ઈચ્છનારાઓની નીતિ, ગુપ્ત ભાવોમાં મૌન તથા જ્ઞાનીઓનું જ્ઞાન તે બધું જ ભગવાનની વિભૂતિઓ જ છે. સર્વે ભૂતોનું બીજ પણ ભગવાન છે. દસ અવતારી પુરુષોમાં વિષ્ણુ જે જે અવતારો છે તે કોઈ પણ થાવર એટલે કે વૃક્ષ, વનસ્પતિ, જંગમ એટલે ઉડતા કે પગે ચાલતા ભૂત વગેરેમાં ભગવાન જ છે. ભગવાનની વિભૂતિઓનો અંત જ નથી. તે સર્વે વિભૂતિઓને ભગવાન તેના અંશથી જ બનાવે છે. તે સર્વે મુખ્ય વિભૂતિઓ છે, જે સંસારરૂપી આ નાટકમાં ભગવાને બ્રહ્માજીથી કરી અને વૃક્ષ વગેરે વિભૂતિઓને જગતરૂપી નાટકમાં રોલ ભજવવા મોકલે છે. તે વિભૂતિઓને જે જે કર્મ કરવાનું હોય તે તે કર્મ કરીને જાય છે. તે કોઈ પણ ભગવાન નથી. અને જેને આવું જ્ઞાન નથી તેવા અજ્ઞાનીઓ જે કઠપૂતળીઓને રમા રમાડનારને જ જોતો નથી કે જાણતો નથી અને કઠપૂતળાના નાટકને જોઈને જ સંતોષ માને છે, તેવા અજ્ઞાની કઠપૂતળીઓને જ ભગવાન માને છે અને કઠપૂતળીઓને રમાડવાને જાણતા નથી. તો આ સંસારરૂપી નાટકમાં આ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, ગણપતિ, હનુમાન, ઊંઝિયામાં ઉમિયામાં હોય કે જે હોય એ બધા પરમાત્માની મતલબ કે આ વિભૂતિઓ છે. તો આ વિભૂતિઓને પરમાત્માના ડાળા કહેવાય. તે ડાળાને ભગવાન માનો અને મૂળ પરમાત્મા જે પંદરમા અધ્યાયમાં પહેલા શ્લોકમાં કહે છે, આ પરમાત્મા મૂળ આ સંસારરૂપી પીપળાનું વૃક્ષ છે. તો મૂળમાં પાણી રેડીએ તો ઝાડ નીલું રહે. આ મૂળરૂપી પરમાત્માને પૂજો. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠન બનો, એટલું કહી હું મારી વાણી વિરામું છું.